હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે એક્સેલની અંદર એક માર્કશીટ છે, બરાબર? એમાં તમને લાસ્ટ કોલમમાં અહીંયા જોવા મળશે પર્સન્ટેજ, બરાબર? અહીંયા તમને માર્કશીટ છે એમાં લાસ્ટ કોલમમાં પર્સન્ટેજ જોવા મળશે. હવે એ પર્સન્ટેજ છે એમાં લાસ્ટમાં આપણે પર્સન્ટેજનો સિમ્બોલ છે એ આપણે લાવવો છે, બરાબર? અહીંયા પર્સન્ટેજ તો તમને જોવા મળશે કેટલા છે એ, બરાબર? એ પર્સન્ટેજ પછી આપણે પર્સન્ટેજનો સિમ્બોલ છે એ કઈ રીતના લાવી શકાય, તો આપણે સૌપ્રથમ આ સ્ક્રીનની અંદર તમને ટેબલ જોવા મળે, બરાબર? એમાં લાસ્ટમાં તમારે જે કોલમમાં પર્સન્ટેજ લાવવાના હોય, બરાબર, એ કોલમ તમારે સિલેક્ટ કરી લેવાની, અથવા તો જ્યાં તમારે પર્સન્ટેજ મૂકવાના છે, બરાબર, અથવા તો કોઈ બીજો સિમ્બોલ મૂકવો હોય તો પણ તમે આ ટ્રીક છે એનો ઉપયોગ કરી શકો. તો સૌપ્રથમ આપણે જ્યાં આપણે ડેટા છે એ ડેટા પછી આપણે પર્સન્ટેજ મૂકવો, એ સેલ તમારે સિલેક્ટ કરી લેવાની. મારે એટલી સેલ છે, બરાબર? એ સેલમાં મારે જે ડેટા છે એની પછી પર્સન્ટેજ સિમ્બોલ છે એ ઉમેરવો છે, એ મેં સિલેક્ટ કરી લીધો. હવે તમારે એક શોર્ટકટ કી છે એનો ઉપયોગ કરવાનો થશે, કંટ્રોલ પ્લસ વન. એટલે આ રીતના તમને ફોર્મેટ સેલ છે એનો વિન્ડો જોવા મળશે. એમાં તમારે ફર્સ્ટમાં જ તે અહીંયા ઓપ્શન જોવા મળે, એની અંદર ફર્સ્ટમાં જ તે નંબર ઉપર ક્લિક કરવાનું, નો હોય તો, બરાબર? પછી લાસ્ટમાં તમારે કેટેગરી, બરાબર, એમાં તમને જોવા મળશે કસ્ટમ, એ કસ્ટમ ઉપર તમારે ક્લિક કરવાનું. અહીંયા સિમ્પલ, બરાબર છે, આ રીતના સિમ્પલ રહેશે, બરાબર? અહીંયા તમને એક્ઝામ્પલ આપ્યું એટલે આ રીતના તમારું ફોર્મેટ હશે, બરાબર? આ નંબર હશે, બરાબર? પછી નીચે ટાઈપ, બરાબર, એ ટાઈપ પછી તમારે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો એ રીતના ફોર્મેટ છે, એ જ તમારે એમનેમ રાવા દેવાનું, એક પેસ આપવાની અને ડબલ કોટેશનમાં તમારે છે પર્સન્ટેજની સાઇન છે એ તમારે ઉમેરવાની થશે. આપણે ડબલ કોટેશન છે અહીંયા પૂર્ણ કરી દઈશું, એટલે સેમ્પલમાં તમને જોવા મળશે. જુઓ, એકોતેર પોઈન્ટ ત્યાંસી ટકા, ટકાનો સિમ્બોલ છે પર્સન્ટેજનો, બરાબર, એ તમને અહીં જોવા મળશે. સેમ્પલમાં જ તમને બતાવી દેશે. અથવા તો બીજો કોઈ સિમ્બોલ તમારે એડ કરવો હશે, ડોલર છે, બરાબર, અથવા તો કોઈ પણ ટેક્સ્ટ પણ તમે રાખી શકો, પીઆર એવો કંઈ, બરાબર? આ રીતના પીઆર પણ રાખી શકો. જો તમારે પીઆર રાખવો હોય તો આ રીતના ટેક્સ્ટ પણ રાખી શકો. આપણે તો પર્સન્ટેજનો સિમ્બોલ છે એ રાખવાનો છે, એટલે હું પર્સન્ટેજનો સિમ્બોલ છે એ રાખીશ, બરાબર? લાસ્ટમાં તમારે ઓકે બટન નીચે જોવા મળે એની ઉપર તમારે માઉસથી ક્લિક કરી દેવાનું. એટલે અહીંયા મારે જે સેલ સિલેક્ટ કરેલો હતો એમાં જે ડેટા હતો પર્સન્ટેજ, બરાબર, એ ડેટા પછી મારે અહીંયા પર્સન્ટેજનો સિમ્બોલ છે એ આવી ગયો. તો આ રીતના તમે દોસ્તો એક્સેલની અંદર ડેટા પછી પર્સન્ટેજ છે અથવા તો કોઈ સિમ્બોલ છે અથવા તમારે ટેક્સ ઉમેરવું હોય તો પણ આ રીતના આ ટ્રીક છે એની મદદથી તમે ઉમેરી શકો. દોસ્તો, એક્સેલની આવી જ ટ્રીક જોવા માટે મારી યુટ્યુબમાં એક પ્લેલિસ્ટ છે માઇક્રોસોફ્ટ એક્સેલ, બરાબર? એ પ્લેલિસ્ટમાં જશો એટલે તમને ઘણી બધી એક્સેલના પ્રેક્ટિકલ છે, શોર્ટકટ છે, એક્સેલની ટ્રીક છે, બરાબર? એ ઘણા બધા જ વીડિયો મેં અપલોડ કરેલા છે. એ પ્લેલિસ્ટમાંથી તમને તમારે ઉપયોગી હોય એવા વીડિયો તમે ત્યાંથી તમે જોઈ શકશો, બરાબર? દોસ્તો, વીડિયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને આ દોસ્તો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વીડિયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વીડિયો જોઈ શકશો. Thank you.